પોલીસ સ્ટેશન ખાતે ચોર્યાસી ઓબ્લિક બે હજાર પચીસનો એક ગુનો રજીસ્ટર થયો અને રાત્રે એસઓજી ખાતે તપાસમાં મળેલ છે આ ગુનાની હકીકત મુજબ હાલના આરોપી જિગ્નેશભાઈ સન ઓફ જગદીશભાઈ જયરામભાઈ પટેલ જેઓ કલોલ ખાતે રહે છે ગઈ ત્રણ બે બે હજાર પચીસના રોજ તેઓ

આરોપીની અમે ધરપકડ કરી અને આજે એમના છે અને રિમાન્ડ દરમિયાન આરોપી એ પાસપોર્ટ એમને કોને અપાયો છે આ એમને કોની પહેલા પાસપોર્ટ કઢાવડાયો છે મદદથી એ પણ આજે અમે તપાસનો વિષય છે અને એમના રિમાન્ડ મેળવી સંપૂર્ણ તપાસ અમે કરીશું એ બધી જ પૂછપરછ હાલ અમારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમારું આરોપીના રિમાન્ડ મેળવી અને એમાં વધુ વધુ એમની બધું જ ઇન્ટ્રોગેટ કરવાનું બાકી છે અમારે આરોપી મુસ્લિમ નામ ધારણ કરવા પાછળનો કોઈ સ્પેશિયલ એનો હેતુ છે કે શું એ હાલ બધું ઇન્વેસ્ટિગેશન અંદર છે હાલના આરોપીએ ધોરણ દસ સુધી અભ્યાસ કરેલો છે એમના પરિવારમાં માતા પિતા અને બે બહેનો છે બંને બહેનો પરિણિત છે અને એમના પિતાશ્રી હાલનો આરોપી છે એમના પિતાશ્રી સાથે વોટર બોટલ લિંગનું કામ કરતા હતા અને ઠંડા પીણા નું મેન્યુફેક્ચરિંગ હતું હાલની તપાસમાં અમને હજી કોઈ એમનો કોઈ ગુનાહિત ઇતિહાસમાં જણાય આવેલ નથી હાલ અમને હજુ એમની પૂછપરછ પૂછપરછ વિશેષ ડિટેલમાં બાકી છે અમારે અમે એ દિશામાં પણ તપાસ આગળ વધારીશું કે ભાઈ આમના સિવાય કોઈ અન્ય પુરુષો અન્ય યુવકો કે કોઈ એમના કોઈ ફેમિલી મેમ્બર્સ કે કોઈ એમના પરિચિતો કોઈ ગયા છે કેમ આ બધું જ અમે એના ઇન્ટ્રોગેશન દરમિયાન અમે આ બધી પૂછપરછ કરીશું

ના હાલ આપણને કોઈ હકીકત એવી સાચી મળતી નથી એમનું ઇન્ટ્રોગેશન એમના પરિવારના પૂછપરછ કરવા બાદ અમને જાણવા મળશે કે એમને કેટલા રૂપિયામાં માં તો કેવી રીતે એમને ત્યાં નક્કી કર્યું છે